સમજાય? દુનિયા એમ કે આમ કરી નાખું, આમ કશું થાય નહીં ભલામણ, એની તો દયા હોય તો. બાકી શ્વાસ અંદર લીધો હોય, બહાર ના નીકળવા દેવો હોય, ના નીકળવા દે. અને કોણ કરી શકે આ બધું? કે જેના કાળની સામે ચાર ચાર ડગલા માંડ્યા હે. હવા મહિનાના છોકરા ઘોડિયામાં મૂકીને મોતને એમ કહી દીધું કે આઈ જા તોય મુબારક છે, બાકી આ અબળાની લાશ ના જવા દો. તો અબળાની લાશ જવા ના દીધી હોય તો આપણી જવા દે છે? પણ અંધશ્રદ્ધામાં જોવું શું નડે છે એ કહો. તમે આ ગામને નડો. સાચું ખોટું? એટલે જે કઈ દેવનો વાંક હોય, દેવનું કારણ હોય, આજ આ વસ્તુ મૂકીને જાઓ અને હાચા નાભીની કગરથી કુળની દેવીને નમન કરો, ઈષ્ટદેવને નમન કરો, પોતાના મા બાપના વડીલોનો આદર કરો. અને એકવીમો દાડો ના પૂરો થાય ભાઈ, અને રાતના 12ના ટકોરે જો ઘોડે પલાળ ના નાખે માર ભુવા દેવને નમન કરો, પોતાના મા બાપના વડીલોનો આદર કરો. અને એકવીમો દાડો ના પૂરો થાય ભાઈ, અને રાતના 12ના ટકોરે જો ઘોડે પલાળ ના નાખે માર ભુવા પડી બંધ કરી દેવાની નાખે. કારણ કે જગતમાં જે જે હું બોલ્યો એને પૂરું પાડ્યું છે. અને બધાએ કંઈક વેઠ્યું છે તારે થાય ભલામણ. આજ આપણે ઘરે કદાચ નવા લુગાડા સીવડાઈને લાયા હોય, ત્યાં બોનો કદાચ હારા ધોકા મારતા હોય, નીસોતા હોય, છુઈને ફાડી નાખવા કરે, ચમ કરે? કો હાલો, ચમ કરે? હા, મેલ કાઢવો ને તો આપણને કદાચ એ દુખી કરતો હોય તો આપણો મેલ કાઢતો હોય એનો પુરાવો શું નહીં? કો સાચું ખોટું? ક્યારે પરમાત્મા કોઈને દુખી ના કરે. ભોળોનાથ ભલામણ. આખી દુનિયાનો ગમે એવું હોય ને, ભોળાનાથનું નામ પડે તો અહીંયા બધું ઊભું થઈ જાય. કોઈ જોયું શંકર ભગવાનના સામું થઈ ગયું ભૂતળું? આવ્યું ના આવે, પીછડા વેગ નાખે ભલામણ. અને આ ચમ એમણે ધુબાકા કરી કે આ શિવનો ગણ છે ભલામણ. તમે જે ચિઠ્ઠી મૂકો ને હું તો પટ્ટાવાળો છું, તમે અરજી લઈને આવો એટલે હું નાખી દઉં કોથળો દાદા પાસે, અને એ જતો રહે સીધો સોમનાથના શિખરે ભલામણ. પણ જેના કર્મો સારા હોય, પેલું કે છે નિહાળમાં ઓછું ભણેલો હોય એ ગરબા ગોટાળા લખે, એના એના કલાક પછી વાંચતા ના આવડે. આવડે? એમ તમારા હારા કર્મો હોય તો પરમાત્મા ફટ દઈને તમારી પરચી વાંચે કે ફલાણા ગામનો ભાઈ મારા ભગતનો ભગત દુખી છે, તરત એના ગણને કે ભાઈ જાઓ, એમ થાય. અને ધર્મ તો એ જાગ્યો કહેવાય કે વગર લીમડું લીંબુ મરચે જો આમ જમણો પગ મૂકે ભોમાં ભંડાર છે એને મરદ કહેવાય ભલા માણસ.
આ તો બધી માંડવલી કહેવાય, ચવાણું પેંડા આલો ને ભૂતળું લઈ જાય. એ તો એ કઈ કહેવાય, ધર્મ હિના જાગ્યો કહેવાય. કામ ફોન કરે ફલાણા, ગમે એવા હોય રવાના થઈ જાય, કશું ના લેવાય, બાપુનો ફોન આવ્યો ક્યાં છે ને, એમ એવો ફોન જવો જોઈએ. ગમે એને મેલું બેલું નાખ્યું હોય તો ભલામણ જતું રહેવું પડે, પણ એવી ઓળખાણ થાય તો. તમે સમજો ગામમાં રહો, હવે 5,000ની વસ્તી હોય તો તમને એમ કહો 5 જણા હાળા મારી ઉપર કરતા હોય એવું લાગે. કોસો નથી કહેતા? તમ કોઈ બોલતું ન ભાઈ. આઈપાન રસ છે, આઈપાના નથી. અલ્યા ભાઈ સિસોટા વાગે એટલે આઈપા ઉભો, નકર ઈપાય આવે ભાઈ. બોલો ક્યાં છે નથી કહેતા? તો મેં તો આ અસંખ્ય ભુવાની દુકાનો બંધ કરાવી, મારી ઉપર તો કેટલા નાખતા હશે કહો? નહીં નાખતા હોય કે આ હટ વહેલા ઉકલે તો આપણું માર્કેટ આવે પાછું. પણ જો તમારા જેવાની અસંખ્ય દુઆઓ હોય અને માથે આવો ધોળી ધજા વાળો ઠાકર બેઠો હોય, ભલામણા ઝાપા લગીને એનું ભૂતળું આવે અને એને જો ચાર ફૂતળીઓ ફેરવીને કોકનું કામ ના કરાવડાવો તો મારી ભુવાપણીમાં ખોટ પડે.
બીજા ખોટું કરે એવું નથી કહેતો, ઘણી સારી જગ્યાએ છે, આપણે ચેક કરવી અને આપણું મન માને અહીંયા રોકાઈ જવું. આખી દુનિયામાં ફરશો ને કોઈ તમારા કાંડે દોરો મફતમાં બાંધવાનો નથી. બાંધશે?